નમસ્કાર દર્શક મિત્રો, CID TRUST NEWS માં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર. તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અંકલેશ્વર શહેરમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારશ્રી તથા રાજ્ય સરકારશ્રીની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે રાજ્ય સરકારશ્રી દ્વારા રાજ્યના છેવાડાના માનવી સુધી વિવિધ યોજનાઓની પાત્રતા ધરાવતા તમામ લાભાર્થીઓને લાભ મળી રહે અને જનમાનસ સુધી આ પ્રજાલક્ષી કલ્યાણકારી આ યોજનાઓની જાગૃતિ ફેલાવવા અર્થે અંકલેશ્વર શહેરમાં આવેલ જીનવાલા કમ્પાઉન્ડ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ અભિયાનમાં શહેરી વિસ્તાર માટે પીએમ સ્વનિધિ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના, પીએમ ઉજ્જવલા યોજના, પીએમ મુદ્રા લોન યોજનાઓનો સમાવેશ કરવામાં આવેલ છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે અંકલેશ્વર હાંસોટ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ ટી પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંકલેશ્વર શહેરમાં આજથી શુભારંભ થયો છે. આ શુભારંભ પ્રસંગે ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી લલિતાબેન પુરોહિત, ઉપપ્રમુખ શ્રી ભાવેશભાઈ, કારોબારી ચેરમેન શ્રી નિલેશભાઈ, ચીફ ઓફિસર શ્રી કેશવલાલ કોલડિયા, શાસક પક્ષના નેતા શ્રી સાગરભાઈ ગાંધી, જિલ્લા ખજાનચી શ્રી જગદીશભાઈ શાહ, પૂર્વ કારોબારી ચેરમેન સંદીપભાઈ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ શ્રી વિનયભાઈ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્રભાઈ, અહીંયા ઉપસ્થિત સર્વે કર્મચારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, સૌ વડીલશ્રીઓ, માતાઓ, બહેનો, યુવા મિત્રો. મિત્રો, વિકસિત ભારત સંકલ્પ યાત્રા પંદર નવેમ્બરથી આ યાત્રાનો શુભારંભ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે એની શરૂઆત કરી. આ પંદર નવેમ્બરથી છવ્વીસ જાન્યુઆરી સુધી આ યાત્રા દેશના એક એક ગામોની અંદર બે લાખથી પણ વધારે ગામોની અંદર આ યાત્રા મિત્રો જવાની છે. મિત્રો, આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશની વાત કરું તો રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, કેન્દ્ર સરકારમાંથી પણ અનેકવિધ યોજનાઓ જેવી કે પીએમ સ્વનિધિ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના, પીએમ ઉજ્જવલા યોજના, પીએમ મુદ્રા લોન યોજના, સ્વચ્છ ભારત અભિયાન, પીએમ આવાસ યાત્રા પંદર નવેમ્બરથી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ એની શુભારંભ કર્યો છે. એ દરમિયાન આજે અંકલેશ્વર શહેરની અંદર આજથી શુભારંભ થયો છે, ત્યારે જે ધ્યેય છે આ યાત્રા દ્વારા કેન્દ્ર સરકારની જે અનેકવિધ યોજનાઓ છે એ યોજનાના લાભથી કોઈ વંચિત ન રહી જાય લાભાર્થી, એ માટે આ દેશના તમામ ગામોની અંદર બે લાખથી વધારે ગામોની અંદર આ યાત્રા ફરવાની છે અને છવ્વીસ જાન્યુઆરી એની પૂર્ણ થવાની છે. જે પ્રકારે આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા છે, આવતા બે હજાર સુડતાલીસમાં જ્યારે સો વર્ષ પૂરા થવા જશે ત્યારે જે આવનારા પચીસ વર્ષની અંદર ભારત દેશ વિકસિત દેશ બને, ભારત દેશ ભવ્ય બને એ પ્રકારની જે મોદી સાહેબની પરિકલ્પના છે એને સાકાર કરવા માટે આ જે તમામ ગરીબ લાભાર્થીઓ છે, લાભાર્થીઓને આ લાભથી આવનારા દિવસોની અંદર એ પોતે પણ આર્થિક રીતે પગભર થાય એ પ્રકારના આ ધ્યેય છે. અને આપણે જોઈએ છે કે છેલ્લા બે હજાર એકથી બે હજાર ચૌદ સુધી જ્યારે આ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હતા ત્યારથી અનેક યોજનાઓની શરૂઆત કરીને ગરીબો સુધી પહોંચવાના પ્રયત્નો કર્યા હતા. આજે બે હજાર ચૌદથી છેલ્લા સાડા નવ વર્ષથી આ દેશના વડાપ્રધાન તરીકે પણ દેશમાંથી અનેકવિધ યોજનાઓ બનાવીને આ છેવાડાના વ્યક્તિને પોતાના લાભ મળે અને એ લાભ થકી પોતે આર્થિક રીતે પગભર થાય.